સૌને મારા જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Satsang Bhaktiમાં. આજે આપણે વીર પસલીના વ્રતની વાર્તા કરીશું. વીર પસલીનું વ્રત એ શ્રાવણ માસના પ્રથમ રવિવારે શરૂ કરાય છે અને તેના બીજા રવિવારે આ વ્રત પૂર્ણ થાય છે. આ વ્રતમાં બેન પોતાના ભાઈના દીર્ઘાયુષ્ય માટે અને સુખાકારી માટે આ વ્રત કરે છે. આ વ્રતની અંદર બેન અને ભાઈના પવિત્ર પ્રેમનો ખૂબ જ મહિમા રહેલો છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બહેન સુભદ્રા પાસે આ વીર પસલીનો દોરો બંધાવી અને આ વ્રત કરાવ્યું હતું. ત્યારથી આ વ્રતનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. શ્રાવણ માસના પહેલા રવિવારથી આ વ્રતનો પ્રારંભ થાય છે અને બીજા રવિવારે આ વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે બહેન ભાઈના ઘેરે જમવા જાય છે અને બહેનને જમાડી અને ભાઈ યથાશક્તિ ભેટ આપે છે. આ વ્રત ભાઈના કલ્યાણ માટે અને દીર્ઘાયુષ્ય માટે કરવામાં આવે છે. એક ગામમાં એક કણબી રહેતો હતો. તેના 7 દીકરા અને એક દીકરી હતા. સાતેય ભાઈ અને બહેનો પરણેલા હતા, પરંતુ બહેનના સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે બહેનને તેડવા જ ન આવે. બહેન પરણીને સાસરે ગઈ પછી પિયર રહેવા આવી કે પાછી સાસરે જવા જ ન પામી. એને પરાણે પિયરમાં રહી અને સુખ દુઃખના દિવસો પસાર કરવા પડે છે. કણબીનો સૌથી નાનો દીકરો ખૂબ જ ભોળો અને ભલો હતો, જ્યારે બાકીના છ ભાઈઓ ખૂબ જ કપટી હતા. તેઓ ખૂબ ખૂબ કમાઈને ધનવાન બની ગયા એટલે અભિમાની બની ગયા અને જુદા રહેવા લાગ્યા. નાના ભાઈ સાથે ડોસો, ડોસી, બહેન અને તેના સ્ત્રી અને બાળકો બધા ભેગા રહેતા હતા. ખાનાર ઝાઝા અને કમાનાર એકલો. તે ખૂબ જ પરિશ્રમ કરે ત્યારે માંડ પૂરું ખાવા મળે, એટલે તે બિચારો નિર્ધન જ રહ્યો. બહેનને નાના ભાઈ ઉપર ખૂબ જ દયા આવતી. તેણે થયું કે લાવને મારા ભાઈને ટેકો કરું, એમ વિચારીને તે 6 ભાઈ પાસે કામ માંગવા ગઈ. ત્યારે અભિમાનથી છકી ગયેલી તેની ભાભીઓએ કહ્યું, નણંદબા, અમારે ત્યાં તો બીજું કોઈ કામ નથી, પણ અમારા છએ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એક ટાણું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. બહેનને તો કામ જ જોઈતું હતું, આથી તેણે ઢોર ચારવાનું કામ પણ સ્વીકારી લીધું. બહેન તો છએ ભાઈઓના નિયમિત ઢોર ચરાવવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરવા લાગી. એક દિવસ બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યારે નદી કાંઠે સરખે સરખી છોકરીઓ નાતી ધોતી જોઈને એણે પૂછ્યું, બહેન, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી, આજે વીર પસલી છે એટલે વીર પસલીના દોરા લઈએ છીએ. દોરા લેવાથી શો લાભ થાય છે? બારે માસ ભાઈને સુખ મળે છે. બહેન બોલી, મારે આ વીર પસલીનું વ્રત લેવું છે, પણ એ વ્રત સી રીતે થાય એ મને શીખવાડો ને.
છોકરીઓએ પોતાના કપડામાંથી 8 તાંતણા કાઢી અને દોરો આપ્યો. પછી કહ્યું, લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને 8 ગાંઠો વાળતી જા. પછી 8 દિવસ સુધી વ્રત કરજે. રોજ સવારે વહેલા ઉઠી સ્નાન કરી આ દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રતને ઉજવજે અને આ દોરાને પીપળે બાંધજે. છોકરીઓના કહ્યા પ્રમાણે નાની બહેને વ્રત શરૂ કર્યું. આમ કરતાં 8 દિવસ પસાર થઈ ગયા. હવે વ્રત ઉજવવાનું હતું એટલે તેણે માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ હું જમીશ. એ તો હરખાતી હરખાતી ભાઈઓને ત્યાં ગઈ અને બોલી, ભાભી, આજે મારે વીર પસલીનું વ્રતનું ઉજવણું કરવાનું છે, તો તમે જમાડશો? આ સાંભળીને ભાભીએ તો તેની મસ્કરી કરવા લાગી અને બોલી, અરે બહેન, આ વ્રત લીધા ત્યારે અમને પૂછ્યું હતું? તમે અમને પૂછીને કર્યું હોત તો અમે તમને જમાડત. હવે કંઈ ખાવાનું ન મળે. આમ કહીને બહેનને હળદૂત કરીને ભાભીઓએ કાઢી મૂકી. બહેન તો રડતી રડતી નાની ભાભી પાસે આવી અને બધી જ હકીકત સંભળાવી. નાની ભાભીએ તેમને બાથમાં લઈ અને આંસુ લૂછતા બોલી, બહેનબા, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે. તેમને મેં એક ઢેબરું, થોડોક ગોળ અને એક પૈસો આપ્યા છે. તે માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન તો ત્યાંથી દોડવા લાગી. ભાઈ તો ખેતરે પહોંચી ગયા હતા. બહેન દોડતી દોડતી ખેતરે આવી. તેણે નાના ભાઈને બધી જ વાત કરી. નાના ભાઈએ બહેનને પોતાની પાસે બેસાડી ખાવાનું ભાથું છોડ્યું. તેમાંથી ગોળની ગાંગડી કાઢી અને બહેનના મોઢામાં મૂકી. પછી ઢેબરું ખવડાવ્યું. છેલ્લે બહેનને એક પૈસો ભેટ તરીકે આપ્યો. બહેન તો રાજીની રેડ થઈ ગઈ. તેણે ભાઈને ચાંદલો કરી અને આશીર્વાદ આપ્યા, ભાઈ, તે મને જે આપ્યું તે 1.25 લાખનું. પછી બહેન તો હરખાતી હરખાતી ઘેરે આવી. ઘેરે આવીને જુએ તો તેના વર તેને તેડવા માટે આવેલા. કોઈ દાડે નહીં અને આજે જ તે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું છે. જમાઈ બોલ્યા, માં, હું તમારી દીકરીને આજે તેડવા આવ્યો છું. ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જાજો. જમાઈએ તો હઠ પકડી, ના, હું તો આજે જ તેડી જઈશ. સાસુએ દીકરીને વડાવાની ગોઠવણ કરવા માંડી. તેના ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કંઈ જ ન મળે. તે તો દોડતા દોડતા 6 વહુઓના ઘેરે જઈને વાત કરી. છએ ભાભીઓએ નણંદબાની ટીખળ કરવાનું મન થયું. તેમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળીને સાસુમાને આપ્યું. સાસુએ તે પોટલું નણંદની માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વડાવી અને ઘેર આવી. તેઓ થોડેક દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવ જોઈને બહેન બોલી, હે પતિદેવ, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. આમ કહીને તે નહાવા ગઈ. નહાતી જાય અને મહાદેવજીને યાદ કરતી જાય. નાહીને ભીને કપડે બારે આવી અને વરને સાદ દીધો, પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું, કેવી મારી ઠેકડી કરે છે? તે બોલી, અમારે નિર્ધનને તો વળી હીરને ચીર ક્યાંથી હોય? વરે એક લુગડું નાખ્યું. વહુએ લુગડું જોયું તો કસબી, કોરું ને રૂપાળું અંબર. વહુએ તો બહાર આવીને પોટલું છોડ્યું તો તેમાંથી જાત જાતની મૂંગા મૂલની સાડીઓ થઈ ગઈ. તે હરખાથી બહાર આવી કે ત્યાં પગથિયા પર અન્નથી ભરેલો કોથળો મળ્યો. પતિ પત્ની બંને વાવની બહાર નીકળ્યા કે ત્યાં એક મોટો મહેલ ઊભો થયેલો જોયો. બંને પતિ પત્ની મહેલમાં ગયા. પતિ તો આ બધું અચાનક કેવી રીતે બન્યું તે વિચારવા લાગ્યો. ત્યાં બહેન બોલી, આ બધું જ વીર પસલીના વ્રતનો પ્રભાવ છે. વહુ તો મહેલમાં જઈ રસોઈ કરવા માટે જ્યાં ખાડો ખોદે ત્યાં સોનું જ નીકળે. બહેન તો ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, થોડી ભોંય ઉઘાડી આપો તો ત્યાં મારો ચૂલો થાય. એટલે ધરતીએ ભોંય ઉઘાડી થઈ અને વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળગ્યા. પછી તેમણે ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. તેમણે સોના મહોરો વેચી અને વેપાર ધંધો વિકસાવ્યો. જ્યારે આ બાજુ વહુના પિયરમાં દુકાળ પડ્યો અને છએ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોસો ડોસી, સાત દીકરા અને સાતે વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. તેઓ ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામકાજનું પૂછવા લાગ્યા. સાતમા માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. બહેન છએ ભાઈઓ અને છએ ભાભીઓને વૈતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંઢોણી આપ્યા. નાના ભાઈ અને ભાભીને કાંઈ જ કામ કરવાનું નહીં, ફક્ત બેઠા બેઠા ખાવાનું. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેનને છએ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા અને છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા. જ્યારે નાના ભાઈને લાપસી પીરસી. છએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા તેમની આંખો ઉઘડી ગઈ. તેમણે બહેનને દુઃખ દેવાને બદલે ખૂબ જ પસ્તાવો થયો. તેમની આંખોમાંથી પાણી વહેવા લાગ્યું. બહેનને તો તેમની ઉપર દયા આવી અને તેણીએ દરેક ભાઈને એક એક ઘર આપ્યું અને દરેકને અલગ અલગ ધંધો કરી આપ્યો. આમ બધા જ આનંદથી રહેવા લાગ્યા. આમ વીરપસલીનું વ્રત જેવું બહેનને ફળ્યું તેવું સૌ કોઈને ફળજો. જય શ્રી કૃષ્ણ.